આજે તો છે ને જો કાળી ચતુર્દશી થઈ ગઈ છે, તો અમે બહાર દીવડા મૂકવાના છે, તો કેવા સરસ મજાના તૈયાર કરી નાખ્યા છે. આવી રીતના બધા દીવડા તૈયાર કર્યા છે અને બહાર મૂકવાના છે. એટલે હવે આગળ એને
ક્યાં શું કરાતું? તારે કરવાનું છે? હે વાહ ભાઈ વાહ. નવિયા બેને અમારે જો એ
આમાં બધામાં આપણે મીણબત્તી મૂકી છે ને આ બે દીવડા છે એ તેલ નાખ્યું છે, તેલવાળા કરેલા છે. આમ તો આગી રે.
જો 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 એ શીખવાડે બાકી છે એમ કે જો.
હા, એ બાકી જ છે, પણ બટા હું બળું.
અમારે નવિયા બેન જો મીણબત્તી ને તો દોરોય કાઢ નાખ્યો. કેવી ગણવી બોલો.
હાલે હાલે, આ પકડ, હાલ કર અહીંયા એક એક તું કર.
હાલો જો હવે આ બધા થઈ ગયા છે અને હવે હજી એક બાકી રહી ગયા લાગે, બે બાકી રહી ગયા.
હા, અહીંયા કર, અહીંયા ક્યાં બાકી? હાલો મિત્રો, જો આ રીતના બધા દીવડા મૂકી દીધા ને આ એક છેલ્લો બાકી છે, તો આ મૂકી દેશો હવે આપણે અહીંયા. હા, લે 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 લે, એ મીણબત્તી મૂકી આવી પેલા
જો અમારે નવિયા બેન મૂકશે જો. હા જો જો આવી રીતના કંઈક દીવડા મૂકી દીધા છે સરસ મજાના.
છે ને. જો ભજીયા બનાવી છે જો આવી રીત. હાલો મિત્રો, આપણે છે ને જો ભજીયાને એવું બનાવી નાખ્યું છે અને પાણીનો લોટો લઈ લીધો છે અને હવે બહાર જવાનું છે જવારવા. જો આવી રીતના ગોળ કરવાનું હોય, તમે બધા કેવી રીતના કરો એ કહેજો. અને પછી છે ને આ જો વચ્ચે મૂકવાના હોય અને આગળ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને તો આજે તો છે ને જો કાળી ચતુર્દશી થઈ ગઈ છે, તો અમે બહાર દીવડા મૂકવાના છે, તો કેવા સરસ મજાના તૈયાર કરી નાખ્યા છે, તો તમને બધાને હું બતાવું બહાર દીવડા મૂકવાના છે. એટલે જો આ જો મેં આવી રીતના બધા દીવડા તૈયાર કર્યા છે અને બહાર મૂકવાના છે. એટલે હવે આગળ એને આપણે કરીને પછી બહાર મૂકવાના છે. કાં નવ્યાબેન? નવ્યાબેન, તાર મી ઓલી કઈ ગઈ ફૂલકણી? ફૂલઝર ક્યાં મૂકી તે? લેતે લેતે આપણે ઈ નથી કરવાની. હા, ઈ દીવડા છે. હા, તારે ફૂલઝર લેતા જા. હા, ફૂલઝર લેતે. હાલો મિત્રો, હવે છે ને જો આપણે બધા દીવડા કરી નાખશું. આ વાઈટો આમ રહેશે આડી. હે, આમાંથી કા નવ્યા? બાપા રે,
નવિયા બેને કરાવતા લાગે હે નવિયા, તુંય કરાવે દીવડા? વાહ ભાઈ ભાઈ, જો ભાઈ બધા દીવડા એક હારવાર કરી નાખ્યા છે.
4 5 4 5 કેતા નવ્યા?
જો આ બધા બહાર મૂકવા જવાના છે.
2 3. યસ કેતા નવ્યા?
જો અમારે નવિયા બેન ક્યાં શું કરાતું?
યસ.
તારે કરવાનું છે?
આ
હે વાહ ભાઈ વાહ. નવિયા બેને અમારે જો એ
આમાં બધામાં આપણે મીણબત્તી મૂકી છે ને આ બે દીવડા છે એ તેલ નાખ્યું છે, તેલવાળા કરેલા છે.
હા સાત તેલ વાળા જ હોય એ બી
આ પણ મીણબત્તી શું કરવા નાખી ખબર? ભાઈ
ઓલાય નહીં એટલા માટે
હા, ઓલાય નહીં ને એટલા માટે. મમ્મી કહેતા નહીં, આ કેમ નથી થતો? એક થઈ ગયો. ઘડીકમાં દિવાળી પૂરી થઈ જાય છે. હારી નાની
એવું ન કરાય. એક મીણબત્તી લઈ લેવાય.
બટુ આગી રે તું,
તું આઈને કરે છે બટા. લે જો જો એ શીખવાડે બાકી છે એમ કે જો
આમ તો આગી રે. હા, એ બાકી જ છે પણ બટા હું બળું છું.
કેટલા બાકી રહ્યા? બે.
નહીં, ત્રણ બાકી છે પણ આ થતા નથી.
લા લાય દેહવાળી એક
હાલે બે જગ્યાએ બળી જો.
એક દિવાળીમાં તો બધું જગી જાય.
તમે બળો નહીં ને એટલે હું બળું તો.
એમ ઊભી ન રાખવાની હોય, ઊભી રાખે ને તો ખાય કે ઓલાય.
હા,
એ કરે તો બે ઓલી ઊભી કરી ને.
લ્યો લ્યો, તે તમે કીધું તું તમને. હાલ આપણે બધા તારી ફૂલ કણી કરી, ફૂલ જર કે ફૂલ કણી. આમ જો જો ને, આમ જો નવી, આમ જો જો.
હાલો બધા થઈ ગયા છે. આમાં નવિયા બેન જો મીણબત્તી ને તો દોરોય કાઢ નાખ્યો. કેવી ગણવી બોલો.
હાલે હાલે, આ પકડ, હાલ કર અહીંયા એક એક તું કર.
હાલો જો હવે આ બધા થઈ ગયા છે અને હવે હજી એક બાકી રહી ગયા લાગે, બે બાકી રહી ગયા.
હા, અહીંયા અહીંયા કર, અહીંયા ક્યાં બાકી રહી એવું છે,
જો ઓલા બે. હા એ હાલો એ કરી નાખો. હાલો પછી મૂકી આવીએ. થઈ જાય કે બસ.
એ જ છે ને. આ છે ને બ્લુ કલરની નથી થતી હરખી.
હાલો રેડી થઈ ગયું હો.
હાલે તું બસ જો લે, પકડી રાખજો, આમ આગી રાખ થોડીક મારથી.
જો અમારે નવિયા બેને જો નવિયા વાહ વાહ વાહ, આઈન કરે આઈન કરે આઈન કરે બસ. વાહ ભાઈ, આને લીલી કરી.
જો લે, આમાં આમ કરતા, આમ આમ કરતા લે.
હા ભાઈ જો અહીંયા દિવાળી તો અહીંયા જ છે અમારે.
જો લે, દિવાળી દી ફરવાની આ તો ખાલી
જો ટેલર છે એમ તો કે.
કા બટા.
જો બસ જો અમારે નવિયા બેને બસ એમ મૂકી દેવાનું, જો આવડે એને. હાલો મિત્રો, તો આ દીવડા બધા મૂકી આવીએ. ક્યાં મૂકવાનું છે એ તમને દેખાડશે અસ્મિતા.
અહીંયા
હાલો લઈ લે,
આ ઉભા રહો ને, આ મૂકી દો પેલા, નકા નવીએ પગ દેશે ને પછી બહાર મૂકવાના છે. એકવાર બધા લઈ લો.
એકર બધા આવશે.
હા, દરવાજા તો ખોલો
આ બાજુથી મૂકી દે.
અહીંયા.
એક જો ભાઈ અહીંયા મૂકવાનું છે.
એક આ બાજુ.
હા, એક અહીંયા, બે બાજુ એક એક તો મૂકવા પડે ને. પેલા મૂકી દીધા.
હાલો રેડી, મૂકી દીધા. હાલો બધા મૂકી દેવાના છે, બધા લાઈન કરવાની છે.
હવે આમ લાઈન કરવાની છે, લાઈન કરવાની છે.
હાલો મિત્રો, તો બધા જો હવે લાઈન કરી પછી તમને બતાડી. જો અસ્મિતા લેવા જાય છે તો બધા દીવડા બતાવશું તમને કઈ રીતે મૂકીએ.
એક અહીંયા પેલા તુલસીમાન ક્યારે મૂક દો.
હા, એક જો તુલસીમાન ક્યારે મૂકવા જાય છે એવું અમારે તુલસીમાન ક્યારે મૂકી દીધો. હા તો હાલો મિત્રો, બધા મૂકીને પછી તમને બતાવીએ.
હાલો મિત્રો, જો આ રીતના બધા દીવડા મૂકી દીધા ને આ એક છેલ્લો બાકી છે તો આ મૂકી દેશો હવે આપણે અહીંયા. હા, લે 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 લે, એ મીણબત્તી મૂકી આવી પેલા.
અમારે નવિયાબેન મૂકશે જો. હા જો આ રીતના બધા મૂકી દીધા છે.
લે તો બટુ, જા બધા મૂકી દીધા. જો
જો આ રીતના મૂક્યા છે.
બટુ.
જો આવી રીતના કંઈક દીવડા મૂકી દીધા છે સરસ મજાના.
હાલો મિત્રો, છે ને જો હવે આપણે દીવડા મૂકી દીધા છે ને કેવા લાગે એ કોમેન્ટમાં કહેજો ને. હવે અમે બીજું કામ કરવાના છે, આગળ તમને બતાવશું. હાલો મિત્રો, તો આજે છે ને જો કાળી ચતુર્દશી છે તો બધાય કોક અમુક વડા અને ભજીયા ને એવું બધું બનાવતા હોય, તો હું છે ને આજે ભજીયા બનાવવાની છું. તો આપણે ડોયો ને એવું બધું તૈયાર કરી દીધું છે. જો આપણે અહીંયા ડોયો તૈયાર કરી દીધો છે અને અહીંયા જો ગેસ ઉપર તેલ મૂકી દીધું છે, એવું બધું કરી નાખ્યું છે. અને હું તો ભજીયા બનાવવાનું છું. પોર મેં શું કે ઓલા પુડલા બનાવ્યા હતા ને આજકાલે ભજીયા બનાવવાનું છું. કોક વડા બનાવે, એવી રીતના બધા અલગ અલગ બનાવે. તો તમે કઈ રીતના બનાવો, તમે હું બનાવો તો એ પાછા મને કમેન્ટમાં કહેજો. અને જો વિજય કામ કરે છે.
આપણે જો આ શર્ટ બનાવી છે એવું છે. અને અસ્મિતા છે એ વડા, હું વડા બનાવે કે ભજીયા?
ભજીયા વડા તો નથી આવડતા.
ભજીયા બનાવે છે એવું છે, એવું છે. પોર વડા ઓલા હું પુડલા બનાવ્યા હતા, કોણ ભજીયા બનાવ્યા છે એવું છે.
હા, પોર પુડલા બનાવ્યા હતા. હા, અમુક
તો આપણે જો આ શર્ટ આવેલો હતો ઘરાકનો તે આપણે સીવી છે, કારણ કે આજનો દી છે, આ એક શર્ટ છે, પછી પૂરું કરી દઈએ છીએ, રજા પડી જાય હાવ હવ એવું છે.
એવું છે, પૂરું સારું ને. તો મને ક્યાંક ફરવા તો લઈ જાઓ બે ત્રણ દી.
હા ફરવા ને ફરવા હમણાં નહીં મેળ આવ્યો, ફરવા જાવ પછી નિરાયતે.
કેમ? કાંઈ નહીં. હાલો મિત્રો, આપણે બે ત્રણ દી ફરવા જવાનું છે. કામ તો આજના દિવસનું છે, રાતે એને પૂરું થઈ જવાનું છે 12 વાગે. અને હવે હું ભજીયા બનાવી નાખું અને પછી મળવી તમને બધાને. હાલો મિત્રો, આપણે છે ને જો ભજીયા બનાવી છે. જો આવી રીતના કાંઈક બનાવું છું ભજીયા. તમે લોકો તે કઈ રીતના બનાવો એ કહેજો પાછા. અને અમે તો ચાર રસ્તા પડે ના જવારવા જવાના છે. અમુક લોકો હનુમાનજીના મંદિરે જાય, અમે તો ત્યાં જવારવા જવાના છે ને તમે કઈ જગ્યાએ જાઓ એ પાછા કહેજો તમે કમેન્ટમાં. હવે આ બનાવી નાખીને પછી આગળ જવાનું કરવા જાવીએ એટલે તમને બધાને બતાવશું.
કેવા બેના?
મસ્ત છે, સારા છે. જવારવાના હોય નકર તો આગળ, હા એમ નકર તો શાકી લઈ.
ખાધા વગરની કેમ ખબર પડે? એટલે તે ને.
હાલો મિત્રો, તો વિડીયો બના રહેજો. હમણાં અસ્મિતા જવારવા જવાની છે, તમને બતાડીશ.
હાલો મિત્રો, આપણે છે ને જો ભજીયાને એવું બનાવી નાખ્યું છે અને પાણીનો લોટો લઈ લીધો છે અને હવે બહાર જવાનું છે જવારવા. તો હાલો તમને બધાને બતાવશું હે ને બટા.
અમાર નવિયા બેન ને બે જાય છે, અસ્મિતા ને બે.
હાલ હાલ હાલ. પેલા છે ને હાલો મિત્રો, જો આવી રીતના ગોળ કરવાનું હોય, તમે બધા કેવી રીતના કરો એ કહેજો. અને પછી છે ને આ જો વચ્ચે મૂકવાના હોય અને આગળ ગા આવીને ખાઈ જશે. આવી રીતના હોય કરવાનું, તમે બધા કેમ કરો એ કહેજો પાછા. હાલો મિત્રો, આપણે છે ને જો હવે જવાનું કરીને ઘરે વહી આવ્યા છે અને અમે હવે અમે જમી લેવી અને અમારો વિડીયો અહીંયા પૂરો કરશું. અમારો વિડીયો કેવો લાગ્યો એ પાછા કમેન્ટમાં કહેજો અને ગમે તો લાઈક કરી નાખજો એક. અને હવે મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.